નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તારીખ 8 માર્ચ 2025ને શનિવારના રોજ વિદ્યા ભારતી Gujarat પ્રદેશ સંચાલિત શિશુ મંદિર કાલાવડ મુકામે અનોખું દાદા દાદી સંમેલન યોજવામાં આવ્યું હતું. સવારે 8 વાગ્યેથી 11:30 વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સૌપ્રથમ બાળક એટલે કે પૌત્ર પૌત્રીઓ દ્વારા જ કુમકુમ તિલક કરી દાદીનું સ્વાગત થયું. ત્યારબાદ શૈક્ષણિક પ્રદર્શનીનું નિદર્શન કર્યું, જેમાં ઉપયોગમાં લેવાયેલ વસ્તુ સામગ્રી બાળકના અભ્યાસક્રમનો ભાગ હોય છે તે સમજાવવામાં આવ્યું. તેમજ વાલીઓએ પોતાના સમયની દેશી રમતો રમીને આનંદ મેળવ્યો હતો, જેવી કે લખોટીની રમતો, ગલ્લી દંડો, નારગોલ. બહેનોએ લગ્ન ગીત અને ફટાણા દ્વારા પોતાના ભૂતકાળને વાગોળ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહેલ નિવૃત્ત ડાયટ પ્રિન્સિપાલ શ્રી તેમજ શિક્ષણવિદ એવા કનુભાઈ કરકર સાહેબે દાદા દાદીનું બાળકના પાયાના ઘડતરમાં કેવું યોગદાન છે તેની સાહેબશ્રીએ પોતાની આગવી શૈલીમાં શીરાની જેમ ગળે ઉતરી જાય તેવી માહિતી આપી હતી. વાલી વડીલો તેમજ દાદા દાદીએ પણ પોતાના અનુભવોનો નિચોડ રજૂ કર્યો. ખૂબ બહોળી સંખ્યામાં વાલીઓ તેમજ દાદા દાદી પોતાના પૌત્ર પૌત્રીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમથી ખૂબ જ પ્રભાવિત બન્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા શિશુ વાટિકાના આચાર્ય, પ્રધાનાચાર્ય તેમજ સમગ્ર સંકુલના શિક્ષકોએ અને ટ્રસ્ટીઓએ જહેમત ઉઠાવી હતી.